ખેડૂતોની વાડી વિસ્તારના રસ્તાઓના દબાણોને લઈને છે. આપના વિસ્તારની અંદર, આપના ગામની અંદર, આપના વાડી વિસ્તારોમાં શું દબાણો થયેલા છે, શું આપને મુશ્કેલીઓ પડી રહી છે? તો આપ સાઈડમાં રાખીને બોક્સ કરતા. શું છે ભાઈ, મજામાં? પેલા બોક્સ આ ક્યાં ગામની હિમમાં આવે? એ જિજ્ઞેશભાઈ મજામાં? ચૌહાણની ખાણમાં આવે? મજામાં? ક્યાં સુધી છે આમ? બીજું છે? બીજું ક્યાં છે જેસીબી?
બીજો સામે ને
આની આમ.
અરે ઓય,
આ રોડ પકડો ને નાના બાપાની ડેરીને સામે ને. મુખ્ય રોડ ઉપર આવી, મુખ્ય રોડ ઉપર નહીં આવે.
નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ચૌહાણની ખાણ ગામના વાડી વિસ્તારમાં. આગળ મૂળ દ્વારકા ગામ આવેલું છે બંદર, અને પરંતુ તે પહેલા વાડી વિસ્તાર આવેલો છે ને અહીંયા પર અત્યારે બુલડોઝર છે તે બે જેસીબી મશીન છે. આ બે જેસીબી મશીનથી આપ જોઈ શકાય છે કે વાડી વિસ્તારના જે રસ્તાઓ છે તેમાં અત્યારે ડિમોલિશન છે તે ચાલી રહ્યું છે. અહીંયાના લોકોનું કહેવું છે કે બે જેસીબી છે, મતલબ બે વાડી વિસ્તારના અલગ અલગ રસ્તાઓ છે અને આ બંને અલગ અલગ રસ્તાઓને અત્યારે સફાઈ કરવાનું કામગીરી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને અહીંયાના ખેડૂતો છે તેની ખૂબ મોટી મુશ્કેલી એ છે કે જે વાડી વિસ્તારના રસ્તાઓ છે ત્યાં કુંડાઈ દબાણ છે, જેના કારણે તે વાહન લઈને પણ વાડીએ નથી પહોંચી શકતા. આ હું આખો રસ્તો બતાવીશ કે અત્યારે ડિમોલિશન થઈ રહ્યો છે. આ જુઓ, આ વાડી વિસ્તારનો રસ્તો છે. બંને તરફ બાવળો છે અને કંઈક આ હાલતમાં ખેડૂતો છે તે પોતાના વાડીએ અહીંયાથી પહોંચે છે. ખૂબ મુશ્કેલી હતી, જેના કારણે અહીંયા પરથી રજૂઆતો થઈ હતી કલેક્ટરશ્રીને, દબાણો અહીંયા પરના છે તેને દૂર કરવામાં આવે, આવી રજૂઆતો ખેડૂતો દ્વારા સતત આ વિસ્તારના ખેડૂતો દ્વારા કરવામાં આવતી હતી, જેના કારણે આજે ચૌહાણની ખાણ ગામ છે તેનો નંબર લેવામાં આવ્યો છે ને આ ગામને નજીકનો આ રસ્તો છે તે અત્યારે ડિમોલિશન થઈ રહ્યો છે.
અહીંયાથી ચૌહાણની ખાણ સુધી રસ્તાઓ છે તેને સાફ આજે કરવામાં આવશે. રસ્તા ઉપરના દબાણો છે તેને કંઈક આ રીતે ખુલ્લા કરવામાં આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે અસંખ્ય ખેડૂતોની રજૂઆતો છે, અસંખ્ય ખેડૂતોની વાડી વિસ્તારના રસ્તાઓના દબાણોને લઈને છે. આપના વિસ્તારની અંદર, આપના ગામની અંદર, આપના વાડી વિસ્તારોમાં શું દબાણો થયેલા છે, શું આપને મુશ્કેલીઓ પડી રહી છે, તો આપ અચૂકથી અમને કમેન્ટ કરજો. સાથે જ એ ગામનું નામ લખવાનું અને તાલુકાનું નામ લખવાનું ના ચૂકશો. તો બે જેસીબી મશીનની અત્યારે મદદ લેવામાં આવી રહી છે. બે જેસીબી મશીન દ્વારા અત્યારે અહીંયા પરની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે ને આ ચૌહાણની ખાણનો વાડી વિસ્તાર છે તેને અત્યારે કંઈક આ રીતે વાડીના રસ્તાઓ છે જેને ખુલ્લા કરવામાં આવી રહ્યા છે. આગળ
દિલીપભાઈ સાહેબ,
નથી,
હા, પાણી પીવું?
પાણી નથી, આ બાજુ આવો. હું એમ કહું કેટલો ખુલ્લું આમ ક્યાં સુધી કરવું?
આગળ મામલતદાર સાહેબ એમ કહે કે આ 12 ફૂટનો રસ્તો કરી દેવાનો.
અત્યારે કેટલા ફૂટનો છે?
અત્યારે તો આ 500 છે, પણ 8 ફૂટ નહીં. બરોબર? આ 6 ફૂટનો આ તમે તમારો
હા, જો.
આવીએ ને ફોટા બોટા બધા.
લાઈવ
ઓલાનો લે સાપ ઈનો લે ઈનો ખાસ લે.
લાઈવ ચાલુ.
હા, સ્પીકર બીકર ને નીકળી ગયો આમ કામ. હા, સાગર,
ચાલે.
બંધ.
લા હું પકડી રાખું, લે લે.
ના, હાથ આવી ગયો.
દિલીપભાઈ, તમે પાણી પીશો?
બધું જ જિજ્ઞેસ કરી લીધું, તમે પીધું.
કરી માંડી બાકી હું
અહીંયા પર પ્રશાસનની ટીમોનું કહેવું છે કે બે મુખ્ય રસ્તાઓ છે જેની રજૂઆતો હતી અને આ બંને રસ્તાઓની અત્યારે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એવું પણ જાણવા મળી રહ્યું છે અહીંયાથી સ્થાનિક ખેડૂતોમાંથી કે 5થી 6 ફૂટ અત્યારે રોડની પહોળાઈ છે, બંને સાઈડ દબાણો છે અને હવે 15 ફૂટ સુધીના આ દબાણો છે તે દૂર કરવામાં આવશે. મતલબ કે અત્યારે જે કામગીરી થઈ રહી છે, આ રસ્તો ફરી એક વખત બતાવીશ, 15 ફૂટ સુધી, 15 ફૂટ સુધી આ રસ્તાને ખુલ્લો કરવામાં આવશે. અહીંયા પ્રશાસનની ટીમોનું કહેવું છે કે ભૂતકાળમાં રસ્તો ખૂબ મોટો હતો, પરંતુ અત્યારે આ રસ્તાની પહોળાઈ છે તે 5થી 6 ફૂટની હોય તેવું તંત્રનું કહેવું છે અને હવે આને બંને સાઈડ ખુલ્લો કરીને 15 ફૂટ જેટલો ખુલ્લો કરી નાખવામાં આવશે, જેથી કરીને ખેડૂતોના જે વાહનો છે તે અહીંયાથી અવરજવર કરી શકે. આ માત્ર ચૌહાણની ખાણ ગામનો પ્રશ્ન નથી, આ માત્ર કોડીનાર તાલુકાનો પ્રશ્ન નથી, આ માત્ર ગીર સોમનાથ જિલ્લાનો પ્રશ્ન નથી. ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર ખેડૂતોની મુખ્ય સમસ્યા બે છે, એક વાડી વિસ્તારના રસ્તાઓની અને બીજું ખેતરના શેઢાઓની, જેને લઈને ખેડૂતો ચિંતિત છે. પરંતુ ગીર સોમનાથ જિલ્લામાં જે પ્રમાણે કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને ખેડૂતોમાં એક નવી આશા જાગી છે, એક નવો વિશ્વાસ જાગ્યો છે કે કોઈ તો છે જે તેને સાંભળશે અને કોઈ તો છે જે આ દબાણો દૂર કરશે.